ક્રિકેટ સટ્ટા અને ગેમિંગના હવાલા કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમની ટીમે અમદાવાદ સહિતની આંગડિયા પેઢીઓ પર દરોડા પાડ્યા હતા, જેમાં 18 કરોડ અને 1 કિલો સોનું મળી આવ્યું હતું. ત્યારે આ તપાસ દરમિયાન વધુ 33 બેંક એકાઉન્ટ મળી આવ્યા છે, જેની તપાસ કરતા 14 કરોડની રકમનો વ્યવહાર મળી આવ્યો છે. જે અંગે સીઆઈડી ક્રાઇમ દ્વારા એક વિશેષ ટીમ તૈયાર કરવામાં આવી છે અને આ બાબતે વધુ તપાસ શરૂ કરાઈ છે. નારોલના સરદાર એસ્ટેટમાં આવેલ એક ફાર્મા ફેક્ટરીમાં મોડી રાત્રે બોઇલર ફાટવાની ઘટના સામે આવી છે, જેમાં સરદાર એસ્ટેટમાં આવેલ સ્ટેબિકોન વિટામિન નામની ફાર્મા ફેક્ટરીમાં બોઇલર ફાટતા આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડની પાંચ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવામાં આવી હતી. ઘટનાને પગલે ફેક્ટરીના માલિક સહિત છ લોકોને ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. અમદાવાદના એસપી રિંગ રોડ પાસે 3 દિવસ પહેલા એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને બોપલ પોલીસે મૃતદેહની ઓળખ કરી હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. જેમાં પોલીસે આરોપી રમેશ ડામોરની ધરપકડ કરી પૂછપરછ કરતા તેણે મૃતક નિલેશને 10,000 રૂપિયા ઉછીના આપ્યા હતા, જે પરત ના આપતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બાદમાં આરોપીએ નિલેશને એસપી રિંગ રોડ પર બોલાવી તેનું ગળું દબાવીને તેમજ ઈંટના ઘા મારી હત્યા નિપજાવી હતી. હાલ તો પોલીસે આરોપી રમેશની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે.